ગત તારીખ એકવીસ દસ બે હજાર પચીસ ના રોજ વાંકાનેર સિટી પોલીસ વિસ્તારમાં આવેલ મિટીકુલ કંપનીની સામે આવેલા નવાપરા વિસ્તારમાં રહેતા શ્રી પ્રફુલભાઈ કેશુભાઈ કેરવાડિયાએ પોતાના પુત્ર ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયાનું વી ઉંમર વર્ષ વીસનું હત્યાનો બનાવ બન્યો છે એવી ફરિયાદ હકીકત જાહેર કરી હતી જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા ઋત્વિક જગદીશભાઈ સારલા અનિલ રમેશભાઈ મકવાણા સંજય ઉર્ફે કાનો દિનેશભાઈ અને તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર આ પાંચેય જણાએ ભેગા થઈ અને સમાધાન માટે એકઠા થયેલા હતા એમ કહી અને ગેરકાયદે વંડળી રચી અલગ અલગ હથિયારોથી મારીને ચરીથી મારીને ગંભીર ઈજા કરી છાતીના ભાગે ઈજા થયેલ હોવાના કારણે મરણ જનાર જે ધ્રુવ છે એનું મૃત્યુ નિપજ્યું હતું અને આ આરોપીઓ નાસી ગયેલા હતા જે આરોપીઓ ગણતરીના કલાકમાં પોલીસે પકડી પાડી અને ગુનાના ઉપયોગમાં રહેલ હથિયાર અને સાથે મોટરસાઇકલ લઈને જે નાસી ગયા હતા તે કબજે કરી અને પોલીસે આ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન બેના રિમાન્ડ મેળવ્યા હતા અને હાલ પોલીસ કસ્ટડીમાં છે તેમજ કાયદાજી સંગઠિત કિશોર છે એને નામદાર બાળ અદાલતમાં રજૂ કરતા તેમને રિમાન્ડ ઓમ ખાતે મોકલી આપવામાં આવેલ છે